એટલે ભગવાન કહ્યું કે ચિંતા ના કરો, હું જલ્દીથી ઉડન ખટોલામાંથી નીચે ધરતીમાં આવીશ. આ ચીલ ગાડીમાંથી હું જલ્દી ઉતરીને નીચે આવીશ, ચિંતા ના કરો, આ વ્યવસ્થિત ગાડી છે, હા, મને કોઈ તકલીફ નથી. લાલા એની છાતીના વક્ષસ્થળમાં શાંતિથી બેઠા હતા, એટલે લાલાને કોઈ ચિંતા નથી. ને પૂતના આકાશમાંથી ધીરેથી પૃથ્વીમાં પડીને એક ઝાડમાં પડીને ઝાડ આખો કચ્ચર ઘાણ થઈ ગયો અને પૂતના ધરતીમાં પડી એટલે ધડામ દે અવાજ આવ્યો અને બધા ગ્વાળ બાળ ગોપીઓ બધી ભેગી થઈ, લાલો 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 લાલો. મૈયા લાલાને ભગવાને બચાવ્યો છે, મૈયા લાલાને ભગવાને બચાવ્યો છે.